નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. સ્ક્રીન પર આપ યુવરાજસિંહ જાડેજાને જોઈ રહ્યા છો. યુવરાજસિંહ આજે દહેગામ પોલીસ સ્ટેશનમાં મહેમાન ગતિ માણીને આવ્યા છે, કેમ કે આંદોલનનો આંદોલનની સંભાવનાઓ સરકારને દેખાઈ એટલે આંદોલન પાછળના સૂત્રધારોને સૌથી પહેલા જ એમણે કાં તો નજરકેદ કરી લીધા, કાં તો અટકાયત કરી લીધી. હવે સાંજ પડે એમને પાછા છોડ્યા છે અને તમે પાછા આવ્યા યુવરાજસિંહ, ત્યાં સુધીમાં સરકારે એક ઘોષણા પણ કરી છે અને જે ઘોષણા આ વખતે કોઈ જ લોલીપોપ અથવા ટીવી ચેનલના સ્ટુડિયોમાં આપેલા વચન જેવી નથી, જેમાં પત્રકાર પરિષદ કરવામાં આવી છે, ખુદ મુખ્યમંત્રીએ એના પર ટ્વીટ કરી છે, એટલે આ વખતે બહુ જ ગંભીર જાહેરાત છે. તમારું ફર્સ્ટ રિએક્શન શું છે એના પર?
સૌપ્રથમ તો જે સીએમ ભૂપેન્દ્ર સાહેબે જે ટ્વીટ કર્યું એ મેં જોયું છે. એટલે સૌપ્રથમ આ જે બાબત છે એને હું આવકારું છું. પાર્શિયલી રીતે એ બાબત આવકાર્ય આવકારદાયક છે, કેમ કે ઘણા સમયથી જે શિક્ષક મિત્રો હતા, જે ભાવિ શિક્ષક બનવા માંગે છે, એ આ ભરતીની રાહ જોઈ રહ્યા હતા. અને સૌપ્રથમ જેને ખુશ કરવામાં આવ્યા છે એ છે ટાટ ટુ ભરતીના જે ઉમેદવારો છે એમને, જેમાં લગભગ જે વાત કરવામાં આવી છે કે અમે ચાર હજાર જેટલી ભરતીઓ કરીશું અને એ પણ ક્રમિક કરીશું.
હમ
જે ટેટ વન ટુ ની વાત છે તો એ ટેટ વન ટુ માં હજી સુધી ઘણી બધી અનિશ્ચિતતાઓ અને ઘણા બધા વિસંગતતાઓ ઊભી ઊભી છે.
હમ
બીજું કે સૌથી વધારે જો એક કહી શકે ને પેચીદો મુદ્દો જો કોઈ હોય ને તો એ છે અન્ય માધ્યમનો, જેમાં હિન્દી મીડિયમના સ્ટુડન્ટો છે કે ઉર્દુના છે કે સંગીતના છે, એ જે છે ને એના ઉપર હજી સુધી કોઈની પણ સ્પષ્ટ નથી.
હમ હમ યસ
એમાં શિક્ષણ વિભાગની પણ સ્પષ્ટતા નથી કે નથી એમાં કઈ કહી શકાય કે ભૂપેન્દ્ર પટેલના સાહેબના ટ્વીટમાં એ વસ્તુ જોવા મળી. એટલે આ વિસંગતતા એટલા માટે છે કે ખરેખર એની ભરતી થશે નહીં, કારણ કે બે હજાર અઢાર થી જોવા જઈએ ને તો આ જે અન્ય માધ્યમો છે, જેમાં તમને ખ્યાલ હશે કે હિન્દી મીડિયમ વાળા જે સતત લડતા હતા, તો હજી સુધી એની કોઈ પ્રકારની જાહેરાત એ કરવામાં નથી આવી.
હા, યસ.
એટલે હું એવું માનું છું કે જગ્યાઓ પુષ્કળ ખાલી છે, એને એ ડિપાર્ટમેન્ટમાં પણ ખાલી છે.
હમ હમ
હવે જસ્ટ એક સાઇન કરવા માટે જ આ બાબતો અટકી પડી. તેમાં જે કહી શકાય કે જેની સાઇન ઘટતી હતી એ વિનોદ રાવની સાઇન ઘટતી હતી, તો વિનોદ રાવ જો સાઇન કરે ને, એ એટલે કે શિક્ષણ સચિવ, તો શિક્ષણ સચિવ જો સાઇન કરે ને તો એ ભરતી સીધી જ જાહેર થઈ શકતી હતી. તો મને એવું લાગતું હતું કે ભાઈ કદાચ અન્ય માધ્યમોની જે ખાલી જગ્યાઓ છે એ આ ટાટ ટુ વાળાની જે રીતે જાહેરાત કરી, ટાટ વન અને ટાટ ટુ ની જે રીતે જાહેરાત કરી, તો એની સાથે જાહેરાત થઈ શકતી હતી.
હમ
અને શક્યતાઓ એટલા માટે વધારે સેવાતી હતી કારણ કે પુષ્કળ જગ્યાઓ ખાલી છે, અને જેટલી જગ્યાઓ ખાલી છે ને એટલા પણ પાસ ઉમેદવારો નથી. તો જેટલી જગ્યાઓ ખાલી છે એટલા તો પાસ ઉમેદવાર ન હોય, એમાં કોઈ જ્ઞાન સહાયક નામનો પ્રોજેક્ટ ન હોય, તો એ જગ્યાઓ ખરેખર આવી શકતી હતી. આ થઈ ટેકનિકલ ટર્મ્સની વાત. એટલે પાર્શિયલ રીતે મેં એટલા માટે આવકારી કારણ કે મેં તમને કીધું એમ કે કારણ કે ઘણી બધી જગ્યાઓ એ ડિપાર્ટમેન્ટમાં ખાલી હતી, એ એ ફિલ્ડમાં એ ખાલી હતી, તો એ ભરી શકાતી હતી.
હમ હમ
એટલે સૌપ્રથમ આ આંદોલનનો જે પહેલો ફેઝ હતો એમાં એ વિદ્યાર્થીઓની જીતને લઈને જ હું ચાલુ છું, એમાં ના જ નથી. ઘણા બધા લોકોને અસંતોષ હશે, આજના દિવસે પણ અસંતોષ હશે, એટલા માટે અસંતોષ હશે કારણ કે ટેટ વન ટુ વાળા જે છે એની હજી સુધી કોઈ વિદ્યા સહાયકની જે જાહેરાત કહેવાય તો એ વિદ્યા સહાયકની જાહેરાતોમાં પર્ટિક્યુલર હજી કોઈ સ્પષ્ટતા આવી નથી. એટલે ચોક્કસપણે એ પોતાનો પ્રશ્ન રાખવાનો.
નહીં, એટલે એટલું લખ્યું છે કે કરીશું. હા, એટલે ભૂપેન્દ્રભાઈની જે ટ્વીટ છે એમાં એ વસ્તુનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે ટેટ વન ટુ ની પણ હવે કરીશું ઝડપથી. હા, જો કોઈ ટાઈમ ફ્રેમ નથી આપી જેમ આમાં ત્રણ મહિના આપ્યા એ રીતે, પણ મને એવું લાગે છે કે સીએમ ટ્વીટ કરે છે તો એ કરશે.
મે બી એને સીએમ જયારે ટ્વીટ કરતા હોય ત્યારે હું એ સીએમ ના ટ્વીટને ખરેખર આવકારું છું, કારણ કે સીએમએ જે પોતાની વાત કરી છે તો સીએમ જયારે આ રીતે આ બાબતની જયારે સ્પષ્ટતા આપતા હોય ત્યારે હું પણ એને આવકારું છું, એમાં ક્યાંય મને સંદેહ નથી.
હમ
નકર હું સ્ટાર્ટિંગમાં જ કહી દઉં કે આ લોલીપોપ છે. ભૂતકાળમાં આવી જાહેરાતો જયારે કુબેર ડિંડોર સાહેબે કરી, હા કુબેર ડિંડોર સાહેબે કરી અને જે વાયદા વચનો આપવામાં આવ્યા કે ભાઈ આટલી બધી જગ્યાઓ ખાલી છે, મેં આ વૈકલ્પિક વ્યવસ્થા છે, તમારી કાયમી વ્યવસ્થા માટે અમે આ ભરતીઓ કરીશું, તો એમાં કોઈ પ્રકારની ભરતીઓ ન થઈ.
યસ, પણ લોલીપોપ નથી. હા, યસ
હું લાસ્ટ એક વર્ષનું ટેન્યુઅરનું જોઈને વાત કરું છું કે છેલ્લા એક ટેન્યુઅરમાં એને ઘણા બધા વાયદા વચનો આપ્યા હતા. જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી તો એ પહેલા પણ વાયદા વચનો આપ્યા, જ્યારે લોકસભાની ચૂંટણી હતી એના પહેલા પણ વાયદા વચનો આપ્યા, પણ એમાંથી એક પણ વાયદો, not A single, બરાબર, એક પણ વાયદો એને પરિપૂર્ણ નહોતો કર્યો. એટલે કે થઈ શકતો હતો, સક્ષમ હતા, પણ એ થયો નહીં. પરંતુ આજે સીએમ ભૂપેન્દ્ર સાહેબ બોલ્યા છે, એટલે કે ભૂપેન્દ્ર પટેલ બોલ્યા છે, તો મને એ મુખ્યમંત્રીના હોદ્દાની રૂહે એ વાત યોગ્ય લાગી રહી છે કે બોલ્યા છે કમસે કમ એટલું તો કરશે જ. એટલે આ જે ક્રમિક ભરતીની જે વાત કરી છે કમસે કમ એ તો જાહેરાત જે થઈ છે એ તો થશે જ. હવે આગળ કઈ રીતે ટેટ વન ટુ વાળાના જે ઉમેદવારો છે એની ભરતી કઈ રીતે કરે છે એ હવે જોવાનું રહ્યું.
યસ, એટલે હું કદાચ ઘણા બધા લોકો તમે પણ અસહમત હોઈ શકો મારી વાત સાથે, પણ હું એવું માનું છું કે સીએમએ જે જે જાહેરાતો કરી એમાં ખાસા બધા એક્શન લીધા છે. એટલે જેમ કે રાજકોટમાં આજે જ જે ટીપીઓ સાગઠિયા છે તો એની સામે એસીબીએ પગલા ભરવાના શરૂ કરી દીધા, એની ગેરકાયદેસર સંપત્તિને બધું સામે આવ્યું. ચારસો ગણી સંપત્તિ હતી એ માણસની પાસે. સેમ અહીંયા પણ ઇન્ટરફિયર કર્યું છે તો એમણે એક્શન લીધા છે. તો મને એવું લાગે છે કે એક જે પેલી ભ્રમણા હતી કે શિક્ષણ વિભાગમાં તો કોઈ સીએમનું પણ નથી સાંભળવાનું, મંત્રી પણ કહે છે કે કાયમી ભરતી કરી દો, પણ છતાંય માનતા નથી કોઈ, સીએમનું પણ નહીં સાંભળે, તો એ વાતનું બહુ સ્પષ્ટીકરણ આવ્યું છે કે સીએમના આદેશને ઉથાપી શકે એવી હવે એટલીસ્ટ ગુજરાતના અધિકારીઓમાં એટલું નથી રહી ગટ્સ, અથવા એમની પાસે એવા તર્ક નથી. એટલે ફાઇનલી સીએમનું માને છે એ સાંભળીને ને એ જાણીને પણ આનંદ થઈ રહ્યો છે. બીજો એક પ્રશ્ન મારો એ છે કે યુવરાજસિંહ, આજે બે દિવસનો જે સમય હતો અને ટોટલ ચોવીસ કલાક ગઈકાલે બપોરથી આજે બપોર સુધીમાં છોકરાઓને બહુ મારવામાં આવ્યા, અતિશય માર્યા, બહેનોનું રુચિ ભંગ થાય એ રીતે એમને ઢસડવામાં આવ્યા. એ વખતે એમના કપડાં વ્યવસ્થિત નહોતા રહેતા, એનું એ ધ્યાન ન રખાયું. એટલે સરા જાહેર જાહેર રસ્તા ઉપર એમની સાથે જે થયું અતિશય અશોભનીય હતું. એ છોકરાઓને, એ છોકરીઓને શું ન્યાય મળ્યાની લાગણી થઈ રહી છે? એમને એ વાતનો સંતોષ છે કે લડાઈઓ લડી, ભયાનક લડી, એમનું મનોબળ, ભલે એમનું શરીર તોડી દીધું પણ એમનું મનોબળ ન તોડી શક્યા, તો એનું રિઝલ્ટ એમને મળી રહ્યું છે?
આપણે ગુજરાતીમાં કહેવત છે કે ભાઈ ન્યાય નીતિ સૌ ગરીબને મોટાને સૌ માફ, ભાગે માર્યો માનવી એમાં સો ઇન્સાફ. એટલે અત્યારે જેને દંડવામાં આવે છે, જેની ઉપર કરેક કહી શકે કે આ જે વર્તન કરવામાં આવે છે, આ નિષ્ઠુર વર્તન જે નિર્લજ્જો જે કરી રહ્યા છે, ખરેખર એ જોવા જઈએ ને બેન તો પરિસ્થિતિ એ પ્રકારની નિર્માણ થઈ હતી, કારણ કે જે નિર્દોષ બાળકો હતા એની ઉપર જયારે દમન કરવામાં આવતું હતું, કારણ કે એ લોકો હકદાર પણ હતા, લાયક પણ હતા, તમામ પ્રકારની એ કોમ્પિટિટિવ એક્ઝામ પાસ કરેલા પણ હતા અને બધી જ રીતે કેપેબલ હતા, છતાં પણ એને સાંભળવામાં નહોતા. અને લગભગ આ આખો જે ઘટનાક્રમ છે એને જોવા જઈએ ને તો ત્રીસ થી પાંત્રીસ કલાકના ઘટનાક્રમમાં જે ખાસ કરીને જે મહિલા ઉમેદવાર હતા એ મહિલા ઉમેદવારો ઉપર જે વર્તન કરવામાં આવ્યું, જો આજે તમે કદાચ માધ્યમોના જો ચિત્ર જોયા હોય, ખાસ કરીને જે રીતે દિવ્યા ભાસ્કરે ચિત્ર આપ્યા છે કે સંદેશે જે રીતે ચિત્ર આપ્યા છે કે ગુજરાત સમાચારે જે રીતે ચિત્ર આપ્યા છે ને, એમાં હજી પણ એ સ્પષ્ટ છે કે જે મહિલા ઉમેદવારને જે ઘસેડીને લઈ જતા હતા ને એ તમામ પુરુષ ઉમેદવારો હતા.
યસ,
જે પિંક કલરના ડ્રેસમાં ગઈકાલે રાતે પણ તમે જે વ્યક્તિનું ઇન્ટરવ્યુ લીધું, હા, તો એ આજે બધા જ માધ્યમોની તસવીરો હતી.
પુરુષ પોલીસના કર્મચારીઓ. હમ
તો બધા જ માધ્યમોની જયારે તસવીરો હતી ને ત્યારે પણ એ સ્પષ્ટ હતું કે એને પુરુષ ઉમેદવારો એટલે કે પુરુષ જે ખાકીધારી છે ને એ જ ઘસડીને લઈ જતા. એટલે આ બહુ ગંભીર પરિસ્થિતિ છે, કેમ કે આ આપણે એવું માનીએ છીએ ને એવું હોવું જ જોઈએ કે ભાઈ જ્યારે કોઈ લેડીઝ આંદોલન ઉપર ઉતરે છે તો આપણી પાસે લેડીઝ કોન્સ્ટેબલનો કે લેડીઝ પોલીસ સબ ઇન્સ્પેક્ટરનો સ્ટાફ હોવો જોઈએ, જેની અટકાયત કરવી કે વોટેવર કોઈ પણ પ્રોસિજર કરવી તો એના માટે લેડીઝ સ્ટાફ હોવો ખૂબ જરૂરી છે. પરંતુ અહીંયા જે જેન્ટ્સ સ્ટાફ હતો એ જ આ રીતે એને હેરાન પરેશાન કરતો હતો અને ઘણી બધી જગ્યાએ બહુ બહુ જ કહું છું પ્રતાડિત કરવામાં આવ્યા છે.
ટ્રુ,
હું એનો તાજનો સાક્ષી રહ્યો છું, મેં પણ જોયું છે. અને એ બહેનોનો ગઈકાલે રાતે જ્યારે આખું જ્યારે વર્ણન હું સાંભળી રહ્યો હતો ત્યારે પણ મને દયા આવતી હતી કે ભાઈ આટલી નિષ્ઠુર તો આ સરકાર કઈ રીતે બની શકે, કારણ કે આ બધું જ એની નજર સમક્ષ થતું હોય અને એ આદેશો અપાતા હોય કે જ્યારે કહી શકાય કે શિક્ષણ મંત્રી હોય કે અથવા તો ભૂપેન્દ્ર સાહેબ આ બધા જયારે ચિત્ર જોતા હશે તો ત્યારે એને પણ લાગી એવું હશે કે આ ન થવું જોઈએ.
ના, વાત સાચી છે. હમ હમ
હું ભવિષ્યમાં એવી આશા અપેક્ષા રાખું છું ભૂપેન્દ્ર સાહેબ પાસે કે ભવિષ્યમાં આ ઘટનાઓ ન બને.
હા, યસ.
આજે તમારી પાસે કોઈ માંગણી લઈને આવે છે ને તો યાદ રાખજો કે આજે તમે સર્વસત્તાધીશ છો ને એટલા માટે માંગણી લઈને આવે છે, કારણ કે આજે તમારી પાસે પાવર છે, સત્તા છે, તો આજે એટલા માટે તમારી હોદ્દાની રૂહે તમારી પાસે આવે છે. કાલે સવારે કદાચ તમે હોદ્દા ઉપર નહીં પણ હોય અને બીજા લોકો જયારે આંદોલન કરતા હશે, જ્યારે તમારે ન્યાય અપાવવો હશે ને ત્યારે ખરેખર ખૂબ પરિસ્થિતિ અલગ અને ખૂબ વિચલિત કરી શકે એવી પણ આવી શકે છે. અને એની સાથે સાથે બીજી વાત પણ ઉમેરવા માંગુ છું કે જે અત્યારે જે લોકો અત્યારે આંદોલન કરી રહ્યા છે એ પણ લોકો અત્યારે ગાંધીનગરની અંદર જે ગઈકાલે જે રીતે જે રીતે જગ્યાએ મળ્યા હતા એ જ જગ્યાએ ભેગા થઈ અને અત્યારે જે જાહેરાત કરવામાં આવી છે એ જાહેરાતનું વિશ્લેષણ પણ કરવાના છે. અમે એની સાથે મિટિંગ પણ કરવાના છીએ કે હવે આપણી યોગ્ય માંગણી શું હોવી જોઈએ.
હા.
માની લો કે કદાચ એ ટેટ વન ના ટુ ના જે વિદ્યાર્થીઓ છે એ કોઈ પ્રકારની માંગણી રાખે ને તો અમે આજે જે રીતે ભૂપેન્દ્ર સાહેબે જે ટ્વીટ કર્યું ને એની ઉપર હું કહું છું કે મને આશા અપેક્ષાઓ છે, ભલે એક આંદોલનકારી તરીકે કે એક વિરોધ પાર્ટી તરીકે કદાચ આ કેવું કદાચ અયોગ્ય પણ હોય, પરંતુ ભૂપેન્દ્ર સાહેબે જો કીધું છે તો આવનાર દિવસોમાં અમે જ હવે શિક્ષણ મંત્રીને મળવા નહીં જઈએ, હવે સીધા જ અમે ભૂપેન્દ્ર પટેલ સાહેબ પાસે જશું મળવા, અને ભૂપેન્દ્ર પટેલ સાહેબને આ બધી જ માંગણીઓ જે ખરેખર વ્યાજબી છે એને લેખિત કાગળમાં અમે આપવાનો પૂરેપૂરો પ્રયત્ન કરશું કે હવે તમારી પાસે અમને આશા અપેક્ષા છે, કારણ કે આ તમે જો જાહેરાત કરી શકતા હોય આઠ નવ ના આઠ થી લઈને બાર ના વિદ્યાર્થીઓ સોરી શિક્ષકો સુધીની, એટલે કે શિક્ષક સહાયકની જો તમે જાહેરાત કરી શકતા હોય તો વિદ્યા સહાયકની જાહેરાત કરવામાં તમે કેટલો સમય લેશો? કારણ કે કદાચ એ કમિટમેન્ટ આપશો ને, હું હજી તમને કહું છું, કદાચ એમ કહી દે કે ત્રણ મહિના પછી, કદાચ એવું કહી દે ને કે પાંચ મહિના પછી, તો અમે પાંચ મહિના સુધી ગાંધીનગરમાં ચકલી ફરકવા નહીં દઈએ.
હમ
આ હકીકત છે. કેમ કે અમને એના કમિટમેન્ટ ઉપર ભરોસો એટલા માટે બેસશે કારણ કે આજે એને સ્વતઃ સંજ્ઞાન લઈને આ જે તેમ બાબતો બની આજની એટલે ગઈકાલની, તો એમાં સ્વતઃ સંજ્ઞાન લઈને આજે કમસે કમ ઇન્ટરફિયર તો કર્યું, અને ઋષિકેશ પટેલ આવીને જે પ્રવક્તા મંત્રી છે એને આવીને આ જાહેરાત કરી અને સીએમ આ આમાં ટ્વીટ કરીને જો બોલતા હોય તો ચોક્કસપણે અમે હવે આશાસ્પદ થયા છીએ આ ભૂપેન્દ્ર પટેલ પાસે કે અમને એમાં પણ અમને ન્યાય અપાવશે.
હમ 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 બિલકુલ. અને છેલ્લે વાત તો એ જ છે કે એ છોકરીઓની વારંવાર રુચિભંગ થઈ, ઘણું બધું થયું જે નહોતું થવું જોઈતું. અને આ બધામાંથી ગુજરાત પોલીસે એટલી શીખ લેવી જોઈએ કે મુખ્યમંત્રીએ દ્રશ્યો જોયા પછી નિર્ણય કરી લીધો છે આંદોલનને. એ જ્યારે આ નિર્ણય કરે છે તો એનો મતલબ કે સ્વીકારે છે કે આ છોકરાઓ જેન્યુન મુદ્દા માટે રસ્તા પર હતા. તો તમે તમારું કામ કાયદો અને વ્યવસ્થા બની રહે એના માટે, એ જળવાય એના માટે કામ કરવાનું છે, નહીં કે છોકરાઓની સાથે ટેરરિસ્ટ જેવું, આતંકવાદી જેવું વર્તન કરવાનું. એમની સાથે એ કરવામાં આવ્યું છે જે જાહેર રસ્તાઓ પર બીજા કોઈની સાથે નથી કરવામાં આવ્યું. આપણે ત્યાં અનેક ક્રૂર લોકો જોયા, પણ છતાંય એ કોઈ જ આરોપીઓને રસ્તા પર આ રીતે ઢસડ્યા હોય, આ રીતે એમને માર્યું હોય, વાળ ખેંચ્યા હોય જબરદસ્તીથી, આવા દ્રશ્યો આપણે ક્યારેય નથી જોયા. એ આરોપીઓ સામે નથી જોયા. મોટા ભાગે જે પણ શક્તિ કે તાકાત નીકળી છે બધી જ આવા છોકરાઓ પર નીકળી છે, યુવાનો પર નીકળી છે. તો એ બંધ થાય, કેમ કે તમે પણ તો કોઈક શિક્ષકના ભણાવેલા છો તો તમે અહીંયા પહોંચ્યા છો. તમે પણ તો ક્યારેક રસ્તા પર ઉતર્યા હતા આંદોલન માટે. અને છેલ્લે સરકારો જ્યારે સ્વીકારી લે છે એ મુદ્દાને ત્યારે ભોંઠી ગુજરાતની પોલીસ પડે છે, જેની પાસે જવાબ નથી હોતો કે એણે આટલી બધી ચરબી આ લોકો પર ઉતારી શું કામ? યસ યુવરાજસિંહ.
ગુજરાત પોલીસની બહાદુરીની તો આજે મેં દ્રશ્યો તમને બતાડ્યા જ છે કે ગુજરાત પોલીસ બહાદુર કેટલી છે, એને ખબર પડી જાય છે કે ભાઈ આ લોકો કહી શકાય કે આંદોલન કરવા માટે ગાંધીનગર જવાના છે, એના જે આગેવાનો છે એને કઈ રીતે નજરકેદ કરી દેવા અથવા તો કઈ રીતે અટકાયત કરી લેવી એ બધું જ ખબર પડે છે. હવે તો કમસે કમ જો આટલી બધી જ ખબર પડતી હોય કે આ બધી જ જગ્યાએ ક્યાંક ને ક્યાંક જે વિદ્યાર્થીઓ છે પોતાની માંગણી લઈને ગાંધીનગર આવવાના છે, તો તમે એક કામ કરો ને, તમે આટલા જ બધા બહાદુર છો તો ગુજરાતમાં આવતું જે ડ્રગ્સ છે એને રોકી બતાવો, ગુજરાતની અંદર જે આ દેશી દારૂના અડ્ડા ચાલે છે એને રોકી બતાવો, ગુજરાતની અંદર જે આ અલગ અલગ જે કહી શકાય કે દુર્ઘટનાઓ થાય છે એની પાછળ જે ભ્રષ્ટાચારીઓ સંડોવાયેલા છે, એ અગ્નિકાંડ હોય, મોરબી દુર્ઘટના હોય કે હરણી હોય, તો એના ભ્રષ્ટાચારીઓને પકડી આપો.
હમ હમ
તો આટલી બધી જ ચરબી હોય તો ખરેખર મારી ગુજરાત પોલીસને, બહાદુર પોલીસને આ બેખોફ થઈને જે રીતે વાત કરી રહ્યા છે, આજે મને જે રીતે પકડવા આવ્યા ને, હું મારી આપવીતી કહું છું, હું હવે હું મારા દેહગામના ઘરે હતો, હવે દેહગામના ઘરે કહી શકાય કે સોસાયટીમાં ત્રણ ગાડીઓ આવી જાય અને એક ટેરરિસ્ટ હોય, એક આતંકવાદી હોય અને હું અહીંથી ભાગી જવાનો હોય, કોઈ દિવસ એના જીવનમાં હાથમાં જ ન આવવાનું હોય, એ રીતે કઈ રીતે ખબર છે બેન?
હમ
એક પોલીસ વાળા બાજુના ઘરમાંથી અમારા છત ઉપર આવે છે અને મારા છત ઉપર ત્યાં આવીને બેસી જાય છે. એક પોલીસ વાળા જે મારો ગેટ છે, એટલે કે મારો જે એન્ટ્રી ગેટ છે ઘરનો, ત્યાં આવીને બેસી જાય છે. એક વ્યક્તિ જે મારો રસોડાનો ગેટ છે ત્યાં આવીને બેસી જાય છે. એક વ્યક્તિ મારા ઘરના પાછળના ભાગમાં જતો રહે, ત્યાં જઈને બેસે. ટોટલ આજે જે પોલીસને મેં જોઈ છે ને એમાં લગભગ સાત થી આઠ પોલીસ વાળા હતા જે મને પકડવા માટે આવ્યા હતા. હવે હું કઈ ટેરરિસ્ટ તો છું નહીં, હવે આંદોલનકારી છું એમાં ના જ નથી. હવે આંદોલનકારી છું તો વિદ્યાર્થીઓના ઉમેદવારો જે છે એ ઉમેદવારોની વેદનાને વાચા આપું છું. હવે આટલી બધી જ ચરબી હોય અને જો તમારે ટીંગાટોળી જ કરવી હોય તો કરો ને. આ અગ્નિકાંડમાં જે આરોપીઓ છે એની, આ પેપર લીકેજના જે માફિયાઓ છે એની, આ જે આ દહેગામની જ વાત કરું છું તો દહેગામમાં બેન કેવું છે ખબર છે કે દેશી દારૂના અડ્ડા ચાલે છે.
હમ
જો આ પોલીસને ન ખબર હોય ને તો હું સામેથી આ પ્રતિષ્ઠિત માધ્યમથી કહું છું કે હું દેશી દારૂના અડ્ડાની આંગળી પકડીને દેખાડવા તૈયાર છું કે આ જગ્યાએ દેશી દારૂના અડ્ડા છે. અહીંયા ખનન માફિયાનું બેફામ રાજ ચાલે છે, બે લગામ રાજ ચાલે છે આ જ દહેગામની અંદર. અને જે ટેન્કરો જે આઈસરો બેન ચાલે છે ને એ મોટા ભાગના અલીગલી છે, અલીગલી ઇલીગલી આપણે જેને કહીએ, એ બધા જ ગેરકાયદેસર ચાલે છે. જો એને ન ખબર પડતી હોય ને દહેગામ પોલીસને તો હું બતાડવા માટે તૈયાર છું. જો ખરેખર એક્શન લેવા જોઈએ ને તો આવા ભ્રષ્ટાચારીઓ ઉપર લ્યો, આવા કૌભાંડીઓ ઉપર લ્યો.
બિલકુલ. હમ હમ Yes, thank you so much Yuvrajsinh Jadeja અમારી સાથે જોડાવા બદલ. અને હું એવું માનું છું કે ગુજરાતની પોલીસ બહાદુર, હોશિયાર બંને છે, પણ જેમ આમાં ઉપરથી આદેશ આવે ત્યારે પેલી પૂરી શિદ્દત અને તીવ્રતાથી લાગી જાય છે. એકવાર સરકાર શિદ્દત અને તીવ્રતાથી આદેશ કરી લે કે બધાને કૌભાંડીઓને પકડી લેવાના છે અને એટલી જ શિદ્દત અને પ્રામાણિકતાથી ગુજરાતની પોલીસ લાગી જાય તો ગુજરાત તો અદ્ભુત થઈ જાય. ખરેખર રામ રાજ્ય આપણે ત્યાં આવી જાય અયોધ્યા પહેલા તો. Thank you so much Yuvrajsinh. અને આખરે સવાલ અને વાત માત્ર એટલી જ રહી છે કે ગુજરાતની પોલીસે જે આટલા સમયમાં બહાદુરી બતાવી, આટલી બહાદુરી તમે બીજે બતાવો અને રાજ્ય સરકાર પણ તમને આદેશ કરે એ બધી બહાદુરી બીજી જગ્યાએ બતાવવા માટે અને એ જે જબરદસ્ત ચરબીને જનૂન છે ઉતારવા માટે, એની અમે પ્રતીક્ષામાં છીએ. બાકી તમે છોકરાઓ સાથે જે કર્યું છે એ અતિશય દુર્ભાગ્યપૂર્ણ છે. કોઈ પણ રાજ્યને શોભાયમાન નહોતું અને એમાંય જે રાજ્યને આપણે સ્વર્ણિમ કહીએ છીએ એને તો આ બિલકુલ નહોતું શોભતું. નમસ્કાર.